અને સાંસ્કૃતિક અને અર્વાચીન ગરબાના વિકાસમાં એમની મહત્વની ભૂમિકા છે. ત્યારે હું પ્રવીણાબેન પાંડાવદરાને વિનંતી કરું કે લીલુબેન ટુકડિયાને સન્માનપત્ર આપી અને એનું સન્માન આપી અને શારદાબેન અહીં પધારે.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? આજ અમે આવી ગયા છે ઘેડ પંથકના કડછ ગામે, કે કડછ ગામે એક સન્માન સમારોહ છે, જેમાં લીલાભાઈ પરમાર છે, એનો ફોન આવ્યો હતો કે બેન, ઘેડ પંથકમાં જે સારું કામ કરતા હોય ને એનું સન્માન કરવું છે, એટલે કે તમે છે એ દેશી અને જૂના રાહડા ને ભજન કીર્તન મૂકો છો ને, એટલે એ બદલ અમારે કે તમારી નોંધ કરીશ ને તમારું સન્માન કરવું છે. તો એ ભાઈઓનો ધન્યવાદ કે આપણે એમ કે નોંધ લીધી અને કડછ ગામ અમે આવી ગયા. અને ત્યાં મારા એક સબસ્ક્રાઈબર કે જે બેન છે એ ખૂબ જ મારા ભજન કીર્તન સાંભળે છે, તો બેને કીધું કે બેન, એક 2 મિનિટ ઘરે આવે. તો અમે આવી ગયા રેખાબેનના ઘરે. ને રેખાબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને બેન?
મજામાં મજામાં.
તમારા ઘરે આવીને આનંદ થયો. તમે એમ કે જે આપણી પરંપરા મુજબ આપણે જે કહીએ ને કે આવકારો છે એ આપ્યો ને મજા આવી તમારે ઘેર. તો કે
બસ જો તમારા વિડીયા અમે કાયમ જોઈએ, ગમે હી એવા અને મજા એવી આવે અને ખૂબ તમારી લાઈફમાં તમે આગળ વધો, તમારો સપોર્ટ કરીએ અને બધા એવા જો કરતા રહ્યો અને લીલુબેનને ખૂબ આગળ વધારો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ખાલી તમે જો એટલું જ એમ કે તમે જે સત્સંગ છે આપણે જૂનવાણી આપણે ભજન કીર્તન મૂકીએ તો બધા સાંભળે અને આનંદ કરે, એ જ આપણા માટે મહત્વનું છે. તો હાલો હવે બેનને ઘેર થોડીક વાર બેસી લીધું અને હવે જ્યાં કાર્યક્રમ ચાલુ થવાનો છે ને ત્યાં અમે હમણાં જાય. તો આ કાર્યક્રમ શું છે, આગળ બધી શું વ્યવસ્થા છે એ તમને બે બતાવશું, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ.
ખ્યાલ છે ને? ઓર છૂટ દવા છાંટો તમે મગમાં કે ચણામાં અને એની તમારે રિપોર્ટ જોતો હોય તો ઓર્ગોનિક ભારતની લેબોરેટરી આપે. આ મારા અનુભવની વાત કહું. ટ્યુશન શું છે ખબર નથી, ફક્ત વાંચતા અને છતાંય ભગવાનજીભાઈ માધવપુરમાં ત્યારે એકદમ આકરું રિઝલ્ટ આવ્યું હતું. દસમામાં 156માંથી ફક્ત 6 વિદ્યાર્થી પાસ થયા હતા. 11મું બંધ થયું હતું, 6માંનો હું એક છે. મારે તો આગળ ભણવું નહોતું કર્મકાંડને લીધે, એટલે એ જરૂર નથી, એકાગ્રતા જરૂરી છે. આ બાળકોના માઇન્ડ
વિદ્યાર્થી સન્માન સમારોહ ઘેડ સામાજિક વિકાસ સમિતિ અને લીરબાજી જાડેજા હાઈસ્કૂલ કળશ દ્વારા જે તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ 2025માં જે આપનો અમૂલ્ય અને કિંમતી સમય આપી અને વિદ્યાર્થીઓ અને આગેવાનો, એમાં માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, માંગરોળ તાલુકા
લીલાભાઈએ ત્રિવિધ કાર્યક્રમનો કડછ ગામે જે કંઈ થઈ રહ્યો છે, હું એમને અભિનંદન આપું છું કે વર્ષમાં ઘણા બધા કાર્યક્રમો લીલાભાઈ આવા કરે છે અને એનાથી કેટલા લોકોને સન્માન મળે છે અને કેટલાક લોકોની એની પ્રેરણા મળે છે.
અને ખાસ કરીને દીકરીઓને શિક્ષણમાં વધારે એના મા બાપ પણ ભણાવતા હોય છે. એટલે શિક્ષણનો વ્યાપ, શિક્ષણ પાછળ પણ સરકાર ખૂબ જ ખર્ચા કરે છે. નાની નાની પ્રાથમિક શાળાઓમાં પણ જેટલા શિક્ષકો એટલા વર્ગખંડો હોય, એટલી પૂરતી પ્રમાણમાં એની સુવિધા આપતા હોય. અને હવે તો પ્રાથમિક શાળામાં 25, 30, 30 કોમ્પ્યુટર આવી ગયા છે. અત્યારે તો કોમ્પ્યુટર ઉપર શિક્ષણ મળવા માંડ્યું છે આપણે આખા ગુજરાતની અંદર. ત્યારે
જનકભાઈ અને ભરતભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સિદ્ધિ હાંસલ કરી છે તો એમના માટે એમને હું અભિનંદન આપું છું અને જનકભાઈ પુરોહિતને વિનંતી કરું કે સન્માનપત્ર આપી અને એમનું સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર આપ બંનેનો. મુકેશભાઈ પરબતભાઈ વાઘ, જેઓએ ડીજીવીસીએલની જુનિયર એન્જિનિયરિંગ ક્લાસ 2ની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવી અને પોતાનું અને વિસ્તારનું ગૌરવ વધારેલ છે, તો એમને ભગવાનજીભાઈને વિનંતી કરું કે એમનું સન્માન કરે. તો એવા સુત્રેજા કીર્તિબેન નાગાભાઈનું સન્માન એ રાજીબેન કડસાને વિનંતી કરું કે સન્માનપત્ર આપી અને એમનું સન્માન કરે અને સાથે સાથે આપણે એમને તાળીઓથી વધાવતા રહેશું. ખૂબ ખૂબ આભાર આપી અને નગરભાઈ વડોદરાને વિનંતી કરું કે એમને બિરદાવે. ગોસા જે ઓર્ગેનિક ખેતી સાથે જોડાયેલા છે અને આવનારા ભવિષ્યમાં આપણે આ ઓર્ગેનિક ખેતી સાથે જોડાવવું પડશે, નહીંતર ભવિષ્યમાં ખેતી તો હશે પણ આપણે ખેતી કરવા લાયક નહીં હોય અથવા તો હશે જ નહીં. એટલે એક ઓર્ગેનિક ખેતી સાથે સરસ મજાનું કામ કરે છે એવા લક્ષ્મણભાઈ વડોદરા, અને હું નગણભાઈ વડોદરાને વિનંતી કરું કે લક્ષ્મણભાઈ વડોદરાનું સન્માનપત્ર આપી અને સન્માન કરે. આપણે લીલાભાઈ કડસા જે મંચ ઉપર ઉપસ્થિત છે અને સરપંચ શ્રી જીવાભાઈ વડોદરા એડા ગ્રામ પંચાયત કે જેઓ પોતાના ગામની અંદર ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, અને હું લીલાભાઈ કડસાને વિનંતી કરું કે જીવાભાઈ વડોદરાને સન્માનપત્ર આપી અને સન્માન કરે. આદરણીય શિક્ષક શ્રી ભૂરાભાઈ મુડિયાશા જે તમારા જ ગામના કળશ ગામના વતની છે અને સરસ મજાની કામગીરી કરી રહ્યા છે, ત્યારે હું વિનંતી કરું કે ભૂરાભાઈનું સન્માન કરે.
ભરતભાઈ પાતા ઉપસ્થિત છે અને હું શ્રી વિરમભાઈ આગટ ગોસા, જે પત્રકારની દુનિયામાં એમનું નામ છે અને પત્રકારત્વ ક્ષેત્રે ખૂબ સરસ મજાની ભૂમિકા ભજવે છે અને ખૂબ સરાહનીય કામગીરી કરે છે, ત્યારે ડૉક્ટર ભરતભાઈ પાતાને વિનંતી કરું કે સન્માનપત્ર આપી અને વિરમભાઈ આગટનું સન્માન કરે. આભાર, આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. અને સાંસ્કૃતિક અને અર્વાચીન ગરબાના વિકાસમાં એમની મહત્વની ભૂમિકા છે, ત્યારે હું પ્રવીણાબેન પાંડાવદરાને વિનંતી કરું કે Liluben Tukadiyaને સન્માનપત્ર આપી અને એનું સન્માન કરે. આપણે આપણા આમંત્રણને માન આપી અને શારદાબેન અહીં પધાર્યા છે, તો એમનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. કોઈ કારણોસર આવી શક્યા નથી, પણ એ લોકોનો પણ ખૂબ ખૂબ આપણે આભાર પ્રગટ કરીએ છીએ અને પોતાના ક્ષેત્રની અંદર સરાહનીય કામગીરી કરે એવી અપેક્ષા આપણે રાખીએ છીએ. ભાઈ કારાભાઈ પરમારને પણ હું વિનંતી કરું. ત્યારબાદ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે એને આપણે તાળીઓથી વધાવશું. ત્યારબાદ પરમાર જયશ્રીબેન મેરુભાઈ ધોરણ 10ની અંદર 85% મેળવી અને પોતાનું અને પોતાના વિસ્તારનું ગૌરવ વધારેલ છે. આભાર, તાળીઓથી વધાવશું. ખૂબ ખૂબ ગૌરવ વધારેલ છે. ગઢિયા કલ્પેશભાઈ રમેશભાઈ. ખેર ઝંખનાબેન કારાભાઈ ધોરણ 10ની અંદર 81.50% મેળવી અને ગૌરવ વધારેલ છે. તો હું નોગણભાઈને વિનંતી કરું કે શિલ્ડની સાથે એક આંબાની કલમ એ પણ બેન. ત્યારબાદ ડાકી ધનશ્રીબેન દેવાભાઈ, જેઓનું સન્માન થઈ રહ્યું છે, એમને એક વિનંતી છે કે અહીંથી જાય ત્યારે અહીંયા આપણે આંબાની કલમ. બેન જીવાભાઈ, બાલક શેતલબેન જીવાભાઈ, જેમણે ધોરણ 10ની અંદર. ત્યારબાદ ખેર પ્રતિજ્ઞાબેન રાજેશભાઈ, જેમણે ધોરણ 10ની અંદર 93.66% મેળવી, જેમનું સ્વાગત ડૉક્ટર કરણભાઈ કેશવાલાને હસ્તે. ત્યારબાદ ઇતિશા બાબુલભાઈ, જેમણે ધોરણ 10ની અંદર 82% પ્રાપ્ત કરી.
હાથલિયા જય રણજીતભાઈ. ત્યારબાદ નથુ અમીરભાઈ ટીંબા ભાઈ, જેમણે ધોરણ 12ની અંદર 84% માર્ક્સ પ્રાપ્ત કરી અને ગૌરવ વધાર્યો છે, એવા સુંદરભાઈ.
વિદ્યાર્થી સન્માન સમારોહ ઘેડ સામાજિક વિકાસ સમિતિ અને લીરબાજી જાડેજા હાઈસ્કૂલ કળશ દ્વારા જે તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ 2025માં જે આપનો અમૂલ્ય અને કિંમતી સમય આપી અને વિદ્યાર્થીઓ અને આગેવાનો, એમાં માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, માંગરોળ તાલુકા વિકાસ એ હાટો જ સ્પેશિયલ સન્માન.
તમે ઓલો કરો. ના ના ના, બિચારા બહુ ખુશ છે કે ગીતાબેન, અમારા ઓલામાંથી કે પેલી વખત આવી રીતના ઓલું કર્યું.
પેલી જ વાર
બહુ બહુ સારું બેન, સરસ મજા જાણવા મળે, જોવા મળે, આટલા સરસ જૂના જૂના બધા ઓલા.
રેડી? કેટલા છે? તમારે તો એક ટ્રેનિંગ ક્લાસ ખોલી નાખવો ખરેખર. એના માટે મને કહેજો, કાંઈ પણ જરૂર હોય તો. પોરબંદર, તમે પોરબંદર એક હું તમને વ્યવસ્થા કરતો ફર્સ્ટ ક્લાસ જગ્યાને છોકરાઓને શીખવું મારી જવાબદારી. તારો ન થાય, તું ઉકા નહીં કોઈ દી, તારી હાઈટ વધે નહીં અને આવો ને આવો રે.
એક મિનિટ, આ બાજુ નજર રાખજો બધા.